આ કાકો એ ફુવારા બુવારા ના હોય નાટક કરે છે. એ તો કેટલા રહ્યા કાકા?
હા, બધું આવું કર્યું કે.
આ ફુવારા લાઈન બે બાર લે મેચી રાખ્યા છે.
આ તારા માથે ચડાવવા લાવ્યો છે.
મારા માથા મેકીને ફેરસી રે.
એટલે તું ફરે ને ગોમો.
એ તો ના ભાઈ, ગોમ જ નહીં.
ને આમ જોતો.
ને આમ તો જી આવ્યો.
સાહેબ, એવું લેસન આલી તું?
લેસન તો મારે તમારે ના કહેવાનું ભાઈ, મારે લખવાનું કે તમારે લખવાનું? તઈ લખ્યા લો.
એટલે અમુક ગોંડા આમ જીતું.
એ તો હું લખી દઉં હારે પછી આ ફુવારા શું કરવાનું?
એ બધું પેલે કણ મેલ દે લે, ખબર બબર પડે ના.
મેં જો લાયા હોય તો મારા તો લાયા હો રોજ રોજ.
મેલ દે મોય. એ બધું હરખું મેલ દેજે ને કપાસ હે ને માર ખાય મારા હાથની. હેડો, પેલા બાપ પોણી વાળવાનું હોય તે બધું હરખું કરે, પેલી પાઇપ બાઈપ હેડ.
એ બધું મને આખો દાડો કોઈક મજૂર લાવી દેતા હોય તો.
અલ્યા, મજૂરી ના કરાવાય બીજો પહાડ, પછી આપડે પૈસા જ ના ભેગા કરવાના.
આ પૈસા ભેગા કર કર કર.
તને પહેરાવાનો નહીં મારે.
નહીં પણ કોઈ હાલ તો મારે.
આલ્યા તો કે લે ગરમી અરે.
આખો દાડો કામ કરે કરે કરવા બધું આવું નહીં ગમતું.
આ હેડ દે કર પોણી વાળવાનું હેડ. આ પાઇપ હરખી કર, બધું હરખું કરી દે લે તું.
પણ આ તો ભાઈ લગાવેલ તો છે.
આ લગાવેલી તો આ તારો ભાગ કોક ચાલુ કરશે. આ નહીં આવતું.
તો કાંઈ તું બંધ થઈ ગયો તો પાછું.
એ તો લાઈટ આવે એટલે ચાલુ કર, પણ આ બધું ઓમ કરી દે એટલે પોણી આ બધું ભોથો પી જાય.
આ ભોથો એક હોય હેડ્યો શું કાકા તમે?
પેલી ઘેર બોધી છે એને હું તારા એરા ટોટિયા ખવડાવું?
મારે કાચી ખાઈ જાય છે, રવા દો આ તો.
એટલે તું લે આ હું સમજી લે મને.
શું સમજુ?
પણ દૂધ ને વાટકા વાટકા ભરી ખાતા આવડે હે.
તો આની વાર કાચી લઈ લઈને બેસી જાય, બધું બગાડ હ. મને કશું હાલતી હ નહીં.
તાર કાચી તો કદી બચારી ખાતી નહીં, રોટલા જેવા હારા કરે હતા, ખબર હે પેલા?
ખાઈ ખાઈ નેરે જાડી થઈ, આ હું મહા દુબળો થઈ ગયો.
ઓઠો ઓઠો પેલા ગલ્લાનો પડેકો બળેકો ઠોકો છો.
ચોય પડે કોઈ પૈસા આલો તમે?
ના, તારો બાલ આવે હે.
બાલ આવો ચોય નહીં હાલતા તા એ તો.
એ બધું હરખું કરી દેજે, હું આવું છું પેલા પોપટજી પાન જઈને.
ઈવો પાહુ યાર જવાના આવે છે તમારે?
હા, તો એ આવશે, એ તો વાયકણ આબાન કહેતા હતા, આવી એટલે ઈવોને કહી દઉં.
હવે કરો, એ તો આવશી ઈવન પોણી જરૂર હોય.
હા, તે આવતા જ હશી જો કશી કોઈ દેખાતા નહીં. એનો હરખું કર બધું.
અને આ તે ફરવા હતા તો પાઇપો બાઈપો બધું લગાવી દીધું.
અરે એ માલનો મંગાજી એ ટીનાજી નહીં.
મંગાજી. હા?
અમાર જો ભાઈ, અમે હવે પૈસા વાળા થઈ ગયા.
બોક ચાલુ કરી દીધા કાકા.
આ વાંધો નહીં, તું ઉભો રહ. તું ઓય બેસ, ઓય બેસ જા.
આ માટી
મારો યાર હેરાન કરો.
હેરાન કરે યાર પોપટજી, કાકા કાકા કે યાર
ભણાવો યાર.
ભણાવવા મોકલું હું તે પેલા રેલવે ફાટક જઈને ટીચાય, બસ સ્ટેન્ડમાં જઈ જઈને ટીચાય છે.
ભણવાની વાર ફરવા ના
તોય નહીં ટીચા તો.
મને પેલા સમાચાર મળ્યા હતા.
એ તો બધા જુઠ્ઠાઈ ઈવન કે લાઈ દ્યો.
પેલો ડેગોજી રે ને, એ મને કહેતા હતા.
એ
હું દોત કાઢું છું તારા, દોત પાડી નાખ્યો દોત.
એવા છોકરા જે પૂછ્યો જો તો એ હું જઈ ના કરતો.
ફરી ગયેલા.
હારું, હું કહું?
હા.
મને યાર બેટો પાણી આલો કે.
ભાઈ પોપટજી, જો તો ડેટો પોણી તો હું આલો જ. પણ એક દાડો તમે મને ખબર હે, મારા નેરમાં પોણી વળ્યું, મારા બોરે લાઇટે નથી. એ વખત તમે મને માર્યો તો.
એ બધું જતું કરો યાર, હવે મને હાલો, હુકાય હે મારે ડેટો.
એ જતું કરું, વાત સાચી, તમે મારાથી મોટા હોય એટલે હું મન રાખું છું, પણ પોણી નહીં મળે. તમારે ખાવું હોય ને તો મારા ઘેર આવીને ખાઈ જજો, પણ પોણી નહીં આલું. કહેતા લોટો પણ પાઈ દઉં.
ના યાર, હાલો ડેટો પાણી હાલો.
તારો ડેટો જો મોહણો ગાલ.
એટલે આ શાક ખાવા લઈ જજો આઈને.
તારો ડેટો જો પેલા મોહણો ગાલજે, બારી કૂટજે, તાર ડોશીને ને બોશીનો હળેલો ખવડાવજે. મારે તો પોણી નહીં હાલું, કશું નહીં હાલું. દોત કાઢ ગયરા થયા લેવા જો કે પતી જાય હે.
આ તો હવે ફરેલું શું શું જોવાનું.
હા, આવા સંસ્કાર આલે યાર છોકરો.
આ તેમાં કહું પેલા ડેગા છોકરા વાદે રખડે છે.
મોટો થઈને ખબર નહીં પડતી.
કાકા સમજાવો હવે, આખી દાડો ના તમારા આગળ
હા? જેના મોટાનો બોલ બોલ ના
તારા મોટા મર્યાદામાં રાખ.
શું મર્યાદા?
તમે આ નેકળાં કરો યાર, એ બધું મન કેવું નહીં. અને પોણી બોણી નહીં મળે, નેકળાં કરો.
ના તાને હેડો.
હેલો, જવાન કરજો અહીંથી. હેલો હેલો, આઈ ગયા પોણી લેવા.
ફોન તો આપવા નહીં કાકા, આ તો રોજ હેડે આવું ઉડે આવું.
આ રે રે ના પોપટ ગયું એ હલાળા કરે પાછું.
આ તમે જોઈ રહ્યો પણ મારી જતો રહ્યો રહ્યો, આવું જ ના હોય.
એ તો તું હમું બોલી તો બોલી, તારાથી મોટા છે.
તે મોટા થાય એવો ઠેકોણો ના હોય તો બોલવું એ પડે તાર કાકા.
જો મોટો મોન આલવાનું અને તારા હરખા હોય ને ઈવન ભાઈ ક્યાં બેટા.
શું ભાઈ કહેવાના?
મારા ભત્રીજા આવું ના લઈ ખાવાનું એના પર
નારી ખાવાનું. તે પાણી ચાલુ કરી આવજો.
આ તો હું કરતો હેઠ.
નકમાં કાચી બોઘા પડશે ભાઈ.
એ સારું છે હો બસ.
અલ્યા.
શું કરી?
આ સાવ કરું છું.
બસ આખો દાડો ચા પી પી કરી.
તાર.
તાણો લેટવો થઈ ગયો ખૂબ.
ઓવા.
લે ઉભો થાય, પેલી પેશન કોમ કરવાનું.
હું કે.
આ તાર પૂરો નાખ્યો?
નાસી તો મકઈ ની નાખી એટલે ભોડા ખબર નહીં પડતી. આ પાણીમાં મેલું છે, પગર નહીં આવી, ખબર નહીં પડતી.
હું બોલે તો છે.
હા, હું એ બોલું, પૈસા ના આલે તો હું એ બોલું.
પૈસા હમણાં તો આલે હી.
ચાલે આઈ.
હમણાં લઈ ગયો કાલ પમદાર.
એ તો આલે તો મિર્ચી નહીં આલવા પડે, વાજુ છે પગ એ મેલ્યું નહીં.
હા તો કોમ કરવા રાખ.
કોમ કરું, હું કોમ કરું? પૈસા આલા પાછું હું તો ઘેર જતો રહ્યો.
લે ટાટી ટાટી હેડ ચાલ લે હેડ.
લે, પૈસા પેલા લાય, ના લે કોઈ નહીં.
પૈસા લઈ જઈ કાલ.
ના, આમાં તો જોઈ બધા આ હેડ ઘેર.
ચાલ લે, ચાલ લે,
હેડ, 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 હું તો હેડ્યો. હેડ, હેડ. નહીં કોઈ કશું કરું.
લાવજે લે ધોકો લાય ને.
ધોકો લાય, મેલવા મેલ. ના, યા તારી. નહીં લે, આ તું જા ને મેલવા મેલ. હેડ. હેડ, આ મેલું. હેડ, નહીં તો માતું. હેડ.
હેડો જલ્દી. હેડો કર દે. આ તો વેણી જ લેવો હોય બધો. આ તો બધો લઈ લે ઠેલી ભરીને.
કાઢ્યો.
આ તો અંગાત થયો લે.
ચેવા તો મુએ ડેટો વેણવા આવ્યો. પેલા ભોડાળ કાઢ્યો કે ડેટો વેણવા જવું, ડેટો વેણવા આવ્યો.
આ રોટો રોટો હમણાં પકડાય છે, બધો નો માલ છે. વણી આપણે તો નાઈ જવું, આપણે તો ઘટાઈ ગયું બધા.
પટ્ટી મારવાની, મુએ પટ્ટી માર્યો. હેડો ડેટો વેણવા.
આ દોડતો દોડતો પછી તો એક વખત પાપડી ખાતો થઈ જઈ.
હેડો. પાપડી ખાતા થઈ ગયા તો ગમે તે ખાતા. ચોરી બોલ્યા તો નહીં ચોરી કરી તો બોલ્યા
અલ્યા બંધ થઈ યાર.
દેખાય ને તો હું તો અધરો થઈ ગયો. મને દેખાય ના દેખાય ડેટો.
યાર બધા એક પેણ જ હોય, એક કોઈ જ હોય. એ વચ્ચેથી વેણો એટલે.
આ સૂર્ય શું જોડે આ જોવા દેજે.
વેણો કે
અલે આ ડેઠો જણો લે.
ઓવા.
એ
ઓલે ઉભા રહો, પેલા પોપટજીને કહી દઉં જઈને ઉભા રહો.
ના ના, અમે તો આવો એમના રમતા ના.
હા, ઉભા હું કહી દઉં.
હંતા કો રમે એ. આપણે વેણો ચાલુ રાખો. જલ્દી આવો નકર એ આ પોપટજી આવી જાય.
હા ભતીજાઓ કરું હે, ઊંઘી રહ્યો હે? અરે આ પેલા મંગાજીએ મને પાણી ના પાડી દીધી.
ચમ?
પેલી જૂની રી કાઢી વાને મારે.
પોપટજી.
હા.
પોપટજી.
હા.
તમારા હેતમ તો ચોર પડ્યા છે.
યસી.
એ ડેટો વેણી છે.
અલે હેડો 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 લે લે લે.
આ કીએ બીજા ચોર. અરે
આ રહ્યો, આ રહ્યો.
કોણ પૂછીને જાતા મોય?
અલે આ છોકરો કે તો લઈ ગયો તો મને.
છોકરાને તારા ટોટિયામાં ઠેકવાનું નહીં.
મને તો ખબર હતી. અરે ટોટે દુખા છોકરો કે ડેટો એડા.
તને મોકલ્યો તને? હા.
છોકરો એ કે ડેટો ડેટો
બાર ઓલા બિહાર બધાને બિહાર બેજો લે. એ બેજો.
બેજો લે. લે, પહાણે ડેટો એડો મને પકડાયો પછી. બેજો લે. બેજો લે.
એ તો મારો ભત્રીજો અલ્યા.
આ બે ઊભો થા તાર.
એમ કરીશ.
અલે મારા પોતે મને પકડાવો.
કદી ચોરી નહીં કરીએ બાપા જા કામ.
હા, ચોરી નહીં કરી અભી.
કાનો પૂછી કાનો હોય લ્યા તું?
આ હું તો પૂછરાજી નું મન મારતા હતા, ભૂલ થઈ.
અને આ ગયરો.
હા, મને લઈ ગયા તા, છોકરા લઈ ગયા તા યાર.
આ તો અમારા હંગા થયા હતા.
હા, યાર.
હા, એ?
અલે આ છોકરો
એ?
પત્તી જેવું છે કે ચોથી આવી. બસ બસ, આજે ને ટોકો ભાજી ગયો.
આ પેલા મંગાજીએ પોની આલી નહીં, મને ડેટો મને ફૂલે તોડી તોડી નાખ્યો મારા બેટા શોખી
શું કર્યું તું આને?
આ પેલો ડેટો વેની.
ડેટો આને? અલે ચોરા.
આ ડેટો યાર છોકરો વેણ હું વેણું યાર.
અમે
ચોરી કરવા પેધા છો?
ચોરી કરવાની તો
અમે હંતા કોણ રમતા હતા? હંતા કુકડી કહેવાય ના.
અને હવે તો કી ચોરી કરતા હતા.
ચોરી કરા ડેટો વેને જોજે આ કુડા ભરે.
ચોરી કરવા જાય.
મેલા મેલા ચોરાને બે મેલા.
છોકરો ઈમાં
એક ગયરો છે.
આ શીખવાડો.
મેલા ખબર નહીં પડતી.
અમે તો હતા હતા આવતા હતા ને એટલે અમારા હંગા થયા હતા કે ડેટો ના હેડો કે ચોરી
હા, વાંધો-
હા, હેડો.
કરીએ.
જતા કરો યાર, તમે આગેવાન આયા કે હા, દોડો ને એ બોતા.
ચાલે ચોરાને.
એ હવે તું આવતો ના.
ચોરી
તું કીધું આમ ફાડ.
મેલા મેલા.
મારી અલ્યા.
મિત્રો, અમે આ વિડીયો મનોરંજન માટે બનાવ્યો છે. તમને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરજો. જય માતાજી.